વારાણસીમાં સ્થિત kashi વિશ્વનાથ મહાદેવની પ્રતિકૃતિ સમાન Modasa નું 900 વર્ષ કરતા પૌરાણિક kashi વિશ્વનાથ મહાદેવ મંદિર અનેક શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે.
kashi વિશ્વનાથ મહાદેવનું નામ આવે એટલે સૌને ઉત્તર પ્રદેશના વારાણસીમાં આવેલું અતિ પૌરાણિક 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ યાદ આવે. પણ આ kashi વિશ્વનાથ મહાદેવ મંદિર અરવલ્લી જિલ્લાના Modasa માં આવેલું છે. Modasa શહેરમાં આવેલું પૌરાણિક kashi વિશ્વનાથ મંદિર અનેક શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે. રમણીય એવા માઝુમ નદી કિનારે આવેલું kashi વિશ્વનાથ મહાદેવ મંદિર ભક્તોની આસ્થા અને તેની ધરોહર સાચવીને બેઠું છે. kashi વિશ્વનાથ મહાદેવ મંદિર વારાણસીમાં સ્થિત kashi વિશ્વનાથ મહાદેવ મંદિરની પ્રતિકૃતિ સમાન માનવામાં આવે છે. કાલથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે વહેલી સવારથી શિવાલયો હર હર શંભુના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસમાં શિવભક્તિનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે ભક્તો મોટી સંખ્યામાં શિવાલયોમાં જોવા મળ્યા હતા. દેશમાં એવું શિવ મંદિર જવલ્લે જ હોય છે જેનું મુખ પશ્ચિમ ભીમુખ હોય છે. વારાણસીમાં સ્થિત kashi વિશ્વનાથ મહાદેવ મંદિરની જમણી બાજુમાંથી ગંગા નદી અને મંદિરના પાછળના ભાગે સ્મશાન આવેલું છે. તે જ પ્રકારે Modasa ના kashi વિશ્વનાથ મહાદેવના મંદિરના જમણી બાજુએથી માઝુમ નદી અને મંદિરની પાછળની તરફ સ્મશાન આવેલું છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ તરીકે જાણીતા છે, જેનો અર્થ વિશ્વના નાથ થાય છે, એટલે આ મંદિર kashi વિશ્વનાથ મંદિર તરીકે ઓળખાય છે.
આ મંદિર 900 વર્ષ જૂનું છે. બીજા નંબરમાં કે આ મંદિરનું જે મુખ છે એ પૂર્વ પશ્ચિમાભિમુખ છે. આપણે પોતે પૂર્વાભિમુખ ઊભા રહીને આપણે તેના દર્શન કરીએ છીએ. શિવલિંગનું જલાધારી છે, ઉત્તરાભિમુખ છે. આનો જે બાંધણી કરવામાં આવેલી છે, જે વારાણસી અંદર kashi ની અંદર બનાવેલ છે મંદિર, kashi વિશ્વનાથ મહાદેવનું, એ પ્રમાણે જ બનાવવામાં આવેલ છે. ત્યાં જેમ મણિકર્ણિકાનો ઘાટ છે પાછળે પૂર્વેમાં, ઉત્તરે ત્યાં ગંગા વહે છે, એ રીતે આપણે અહીંયા માજુમ નદીનું વહેણ જાય છે. બીજા નંબરમાં કે અહીંયા એક શ્વેત વસ્ત્રધારી ગમે ત્યારે એક દિવ્યાત્મા ગમે ત્યારે ગમે ત્યારે જોવા મળે છે.
માઝુમ નદીના કિનારે અંદાજે 900 વર્ષ પૌરાણિક આ મંદિરનો મહિમા ખૂબ અનેરો છે. મંદિરમાં ગર્ભગૃહમાં સ્વયંભૂ શિવલિંગ સ્થાપિત છે. અતિ દિવ્ય અને પાવનકારી એવા શિવલિંગના દર્શનનું અનેરું મહત્વ છે, જેના પર ભક્તો દ્વારા દૂધ, બિલીપત્ર, મધ, પંચામૃત સહિતના અભિષેકો ચઢાવાય છે. ભગવાન શિવનો મહિમા અપરંપાર છે. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને શિવલિંગ રૂપે પૂજા કરવામાં આવે છે. આ સાથે જ એવું કહેવાય છે કે જે ભક્ત ભગવાન શિવની સાચા મનથી ભક્તિ કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે.
ધાર્મિક શાસ્ત્રોમાં શિવલિંગનું અલગ જ મહત્વ સમજાવવામાં આવ્યું છે. શિવલિંગને આ બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. સફેદ આરસપહાણથી તૈયાર kashi વિશ્વનાથ મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. મંદિરના પરિસરમાં kashi વિશ્વનાથ દાદા પરિવાર સાથે બિરાજમાન છે. આ સિવાય પરિસરમાં નીલકંઠ મહાદેવનું શિવલિંગ સ્થાપિત છે. તેની બાજુમાં ભૈરવ દાદાની મૂર્તિના દર્શન થાય છે, તો હનુમાન દાદા અને ગણપતિ દાદાનું પણ મંદિર આવેલું છે. મંદિરની પશ્ચિમ દિશામાં મુખવાળું પ્રથમ મંદિર શ્રી kashi વિશ્વનાથ દાદાના પરસા મળવાના અનેક દાખલા જોવા મળે છે. ભગવાન શિવજી પર અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો શ્રાવણ માસ સહિત વિશેષ દિવસોએ ભક્તિભાવ સાથે ભગવાન શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.